નમસ્કાર, આપ જોઈ રહ્યા છો MG LIVE NEWS. ઉનાવા એપીએમસીમાં તમાકુના આવકની શરૂઆત. ઉનાવા એપીએમસીમાં ખેડૂતો તમાકુના વેચાણ માટે વધારે પસંદગી કરતા હોય છે, જેમાં આજથી ઉનાવા એપીએમસી ખાતે અંદાજે એક લાખ જેટલી બોરી તમાકુથી શરૂઆત થઈ. તમાકુનો આશરે બે હજારથી લઈને બાવીસોથી વધુમાં વધુ બત્રીસો સુધીનો ભાવ જોવા મળતો હોય છે. સિઝન દરમિયાન આશરે પચીસથી ત્રીસ લાખ બોરી તમાકુ સુધીની આવક થવાની આશા. ખેડૂતો અને વેપારીઓનો પણ સારો પ્રતિસાદ મળતો હોવાનું ચેરમેન પ્રકાશભાઈએ જણાવ્યું. ખેડૂતોમાં પણ ખૂબ મોટી સંખ્યામાં તમાકુ લઈને ઉનાવા એપીએમસી ખાતે વેચવા માટે આવી પહોંચ્યા હતા. ત્યાં ખેડૂતોનો પણ સારો એવો પ્રતિસાદ મળતો જોવા મળ્યો, જેમાં તેમને ત્યાં સાચા તોલમાપની પણ વાત કરી હતી અને પાણી તેમજ જમવા અને ત્યાં આરામ માટે પણ સારી વ્યવસ્થા મળતી હોય છે તેવું જણાવ્યું. મહેસાણા, બનાસકાંઠા તેમજ પાટણ એમ ત્રણ જિલ્લાના ખેડૂતો તમાકુનું વેચાણ કરવા માટે આવતા હોય છે. ખેડૂતો માટે જમવા તેમજ આરામ કરવાની સુવિધાનું પણ ધ્યાન રાખવામાં આવ્યું છે. રિપોર્ટર ચેતન પટેલ, મહેસાણા.
દિલીપ કુમાર હરમોહનદાસ છે. હું રાલીસનાનો છું, તાલુકો વિસનગર છે, જિલ્લો મહેસાણા છે. અહીંયા હું આવ્યો છું વરિયાળી આ તમાકુ વેચવા આવ્યો છું. અહીંયા વેપારીઓ બધા સારા છે, કોઈ ચીટિંગ બીટિંગ થતું નથી, તોલ માફક સારું છે, બરાબર. અહીંયા ચેરમેનને મેં મળ્યા તો મને રિસ્પોન્સ સારો મળ્યો. અહીંયા પાણી બાણીની વ્યવસ્થા સારી છે, બીજું કોઈ નહીં, બીજું સારું. સાહેબને પણ સાહેબને મેં મળ્યા તો સાહેબને જાહેરાત પણ કરી કે ભાઈ, હવે તમાકુના ભાવ ક્વોલિટી પ્રમાણે પાડજો.
શું કહેશો સાહેબ, આજે અ, તમાકુનું આવક ચાલુ થઈ?
અમારે બે બે ચારથી માર્કેટ ચાલુ થયું. આજે તમાકુની આશરે એક લાખ બોરીની આવક છે અને અમારા ખેડૂતોને સારા ભાવ, એટલે કે અમારે એકસો સાહીઠથી પોસઠ ખરીવાળા છે, જે ખરીદવાવાળા પાકાવાળા વેપારી બહુ સક્ષમ છે. એટલે ખરીદવાવાળા હોવાથી ખેડૂતોનો સારા ભાવ મળે, રોકડ નાણું અને સાચું તોલ, એટલે ખેડૂત અમારે ત્યાં આવે. હવે ખેડૂતને અહીંયા આરામ કરવાની પણ સગવડ છે, જમવાની પણ સારી એવી ચાલીસ રૂપિયા અમે સગવડ આપીએ છીએ અને ખેડૂતને ઠંડા પાણીને એ બધી સગવડ અને સોયોને એ બધું ઠંડકને એ બધું એ ખેડૂતને એને મળી રહે છે. એ ખેડૂત હરખાઈને અમારે ત્યાં આવે છે, બીજા બીજા માર્કેટમાં ના જાય. ઉનાવા માર્કેટની આવી મોટી સગવડ હોવાથી ખેડૂત અમારે ત્યાં આવે.
આજની ટોટલ આવક કઈ થઈ છે અને આખા સિઝન દરમિયાન કેટલી આવક રહેશે?
આજની એક લાખ બોરી છે, પણ આખી સિઝનને પચીસથી ત્રીસ લાખ બોરીની આવક રહેશે આખી સિઝન.
કેટલા કેટલા જિલ્લાના ખેડૂતો અહીંયા ભાગ લેતા હોય છે?
ત્રણ જિલ્લાના, મહેસાણા જિલ્લો, બનાસકાંઠા જિલ્લો અને પાટણ જિલ્લો.
અ, આમાં ખેડૂતો તરફથી આપને પ્રતિસાદ કેવો મળી રહ્યો છે?
ખેડૂતો બધા હરખાઈને આવે છે. ખેડૂત પોતે બત્રીસો તેત્રીસોના ભાવ પડે એટલે એ પણ એ રાજી ખુશી થઈને જાય છે કે ભાઈ, અમને ઊંચામાં ઊંચા ભાવ ઉનાવા માર્કેટમાં, અને બાકીની સગવડ ખેડૂતને બધી મળી જાય.
અ, તમાકુ બાબતે આપની એપીએમસી દ્વારા ખેડૂતોને કંઈ જાણકારી કે એવું કંઈ આપવામાં આવે છે?
હા, એક ચારે તો કોઈ ખેડૂતોનો ખ્યાલ જ હોય, એક ચારે માર્કેટ આપણું ચાલુ થઈ જવાનો ખ્યાલ જ હોય અને એમને બધાને સમાચાર પણ પહોંચતા હોય. મારા વેપારીઓ બધા ગામડે જઈને ખેડૂતોને જાણકારી પણ આપે છે.